નમસ્કાર, પ્રાથમિક શાળા જુબેપુરામાં આજે મારી શાળા મુલાકાત છે. ગઈકાલે રજા પર હતો. મારા હાથમાં ગઈકાલે આ 15,000 રૂપિયા છે, એ મને જિજ્ઞેશભાઈ પટેલ અમદાવાદના છે, એમના દ્વારા મળ્યા છે. આમને ઓળખતા ના હોય તો આ સંજયભાઈ સોઢા છે. રાત્રે ક્યાંથી આવતા હતા?
સુરત.
સુરતથી આવતા હતા. ખાતરજ ચોકડી દાદા દાદી બેઠા હતા, એમના જોડે રાતે 2 વાગે તાપ્યા. તાપ્યા પછી જોયું કે આ તો નિરાધાર છે, અમને તો બે બે છોકરા જતા રહ્યા છે, ઘર હતું નહીં, રોડ ઉપર જ રહેતા હતા. ઘર બનાવવાનો નિર્ધાર કર્યો. પછી એક વખત મેં વિડીયો બનાવ્યો, એ વિડીયો જોયા પછી 90 કિલોમીટર દૂર ક્યાંથી આવ્યા? ધનસુરા મઠથી કમલેશભાઈ બધા પતરા લગાવવા આવ્યા. પછી બીજો પોઝિટિવ રિસ્પોન્સ શું મળ્યો? એક ભાઈએ લાઇટ કરી આલવાનું કીધું ડભાણથી.
દબાણથી.
પછી મને બી અંદર કોમેન્ટ આવી હતી કે ભાઈ, લાઇટ કામના એક પણ રૂપિયો લીધા વગર હું ખર્ચો પૈસા નહીં લઉં અને લાઇટની હા, મટીરિયલ લઈ આપવાનું.
મટીરિયલ લાવવાનું.
તો લાઇટની એને વાત કરી હતી. એમ આ જિજ્ઞેશભાઈ પટેલે એક મહિના પહેલાં મને મેસેજ કરેલો કે દાદા દાદીના પ્લાસ્ટર માટે કંઈ હોય તો કહેજો, પણ 40,000 રૂપિયાનો એસ્ટિમેટ હતો. એટલે મારી જિજ્ઞેશભાઈને કહેતા જીભ ઉપડી નહીં, હવે માગવાવાળો નકટો થઈ જાય, મજા આવે નહીં. એટલે જિજ્ઞેશભાઈને મેં કંઈ કીધું નહીં, પણ જિજ્ઞેશભાઈનો સામે મેસેજ આવ્યો કે સાહેબ, મહિના પહેલાં આપણી વાત થઈ હતી, પેલા પૈસા મારે તમને પ્લાસ્ટરના આપવા હતા. મેં કીધું સારું, 40,000 એસ્ટિમેટ છે, એટલા બધા હું તમને ના કહી શકું, પણ 3 ટ્રેક્ટર અને 10 થેલી સિમેન્ટના કરી અને 15,000 રૂપિયા આપો. તો ગઈકાલે એ પોતે અમદાવાદ ઘોડાસર રહે છે, અમે ક્યારેય મળ્યા નથી. ઘોડાસર અમદાવાદમાં રહે છે, બાયોમેડિકલ વેસ્ટની એ એમનો બિઝનેસ છે અને સારો એવો બિઝનેસ છે. તો ફોન દ્વારા, ફેસબુક દ્વારા જ એ મદદ મળી, ફેસબુક દ્વારા વાત થઈ, નંબર શેરિંગ થયું અને મહિના પછી એમણે ગઈકાલે જ મને 15,000 રૂપિયા મોકલી આપ્યા છે. આ 15,000 3 ટ્રેક્ટર રેતી અને 10 થેલી સિમેન્ટ પેટે આજે ઘર બનાવી રહ્યા છે ખાતરજ ચોકડી દાદા દાદીનું.
સિમેન્ટ, હા.
સંજયભાઈ સોઢા એમને સુપ્રત કરીએ છીએ, કારણ કે એ જ ઘરનો આખો વહીવટ કરે છે ઘર બનાવવામાં. તો સંજયભાઈ કંઈ કહેશો?
હા, નમસ્કાર મિત્રો, હું છું સંજય સોઢા અને આજે આપણે પેલું કહેવાય છે કે મહાભારત તો અર્જુને લડ્યું હતું, પણ એના સાથમાં એક કૃષ્ણ ભગવાન હતા કે એમની સલાહના સપોર્ટથી કે યુદ્ધ જાતે કોઈ બી લડે પણ એનો સલાહકાર અને મદદગાર હોય ને તો ભલભલું યુદ્ધ જીતી જવાય. એવી જ રીતે આપણે મકાનની શરૂઆત એક વર્ષ પહેલાં મેં કરી હતી અને આપણે ચણતરનું પૂરું કરીને પડી મૂક્યું હતું, પણ જ્યારે પતરા એંગલો મારવાની હતી, પ્લાસ્ટરનું કામ બાકી હતું, એટલે અટકેલું કામ હતું ને ક્યાંક ને ક્યાંક હું અંદરથી હિંમત હાર્યો હતો, જોઈએ એવો આપણને સપોર્ટ નહોતો મળ્યો. સાહેબને મેં ફોન કર્યો તો એક જ ફોનમાં અમે પહેલી મુલાકાત કરી. પહેલી મુલાકાત કરી એમને 5,000 રૂપિયાનું યોગદાન આપ્યું. પછી વિડીયો બનાવ્યો, વિડીયોના માધ્યમથી આપણે 7,000ના જે પતરા લગાવવાની મજૂરી હતી એ ધનસુરાથી કમલેશભાઈ ખાંડ કરીને આવ્યા, એમના પણ જે આવવા જવાનું ભાડું હતું એ પણ આ સાહેબે આપ્યું. એટલે 5ના તે દિવસ 3,000 પ્લસ જમાડ્યા, એટલે 4,000 જેવો ખર્ચો તે દિવસ હતો.
ફરી 1,000 રૂપિયા આપ્યા હતા. એટલે 10,000 જેવો પહેલાં પણ મદદ કર્યો હતો અને આજે પણ અજયભાઈ પટેલ, જિગ્નેશભાઈ પટેલ, આપણા સાહેબના માધ્યમથી જિગ્નેશભાઈ પટેલ દ્વારા આપણને 15,000નો સહયોગ દાદા દાદીના મકાન માટે મળ્યો છે.
ના ના, જિજ્ઞેશભાઈ પટેલ.
તો જિગ્નેશભાઈ પટેલને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા જેવા સહયોગ થકી જ આવું સેવાનું કામ અમે કરતા હોઈએ છીએ. તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કેતનભાઈ, એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે
ના ભાઈ, મારો આભાર ના માનજો, કારણ કે આમાં કેવું છે કે આ આપણે બધા નિમિત્ત છીએ. હવે મેં વિડીયો બનાવ્યો, જિજ્ઞેશભાઈએ જોયો, એમને અનુકંપા થઈ, દયા થઈ કે ભાઈ દાદા દાદી એકલા છે, એમના માટે કંઈક કરવું જોઈએ. તો આ બધી ઉપરથી લખાયેલી વાતો છે, કોઈકને પ્રેરણા મળતી હોય અને કદાચ એ તો ભગવાનના દ્વારા જે પૈસા આવ્યા હશે, જિજ્ઞેશભાઈને લાખો લોકોમાં જિજ્ઞેશભાઈને 15,000 આપવાની પ્રેરણા થઈ, એ તો પ્રભુએ પ્રેરણા આપી હોય. એટલે હું બી કંઈ કશું કર્યું નથી, આ પણ કશું કરતા નથી, આ બધું ઉપરવાળો કરતો હોય છે. તો તમારા ઈરાદાઓ જ્યારે નેક હોય ને ત્યારે લોકો તમારી સાથે જોડાઈ જાય છે. એટલે મારી સાથે જે લોકો જોડાય છે, મારા પર વિશ્વાસ રાખે છે, એ તમામનો આભાર. અને વધારે નથી કહેતા, પણ આગળ સંજયભાઈને કંઈક મદદની જરૂર પડે તો ઘર બનાવવાનું હજુ ચાલુ છે.
હજુ કામકાજ ચાલુ છે, હજુ આપણા નીચેની પ્લાસ્ટરનું
આ પ્લાસ્ટરનું પૂરું કરી દીધું, પતરાનું એ પૂરું કરી દીધું, દિવાલો પૂરી થઈ ગઈ, તળિયું બળિયું ને એ બધું નાખવાનું છે.
પ્લાસ્ટરમાં હવે આપણે મટીરિયલના પૈસા આવી ગયા છે, હવે આપણે મજૂરીના મતલબ એ છે, ધીમે ધીમે ચાલશે.
એ તો બધું હજુ ચાલુ થઈ ગયું, પણ ટૂંકમાં તમને પ્રેરણા મળે તો ચોક્કસ મને મેસેજ કરજો, સંજયભાઈનો નંબર મોકલીશ, તમે ડાયરેક્ટ એમને કરજો.
ચાલુ છે કામકાજ, મતલબ મરે.
તમારે ઘર જોવું હશે, સંજયભાઈ ઘર બતાવી દેજો
હા, રૂબરૂ સ્થળ મુલાકાત થઈ શકશે તો પણ હું કહું, ખાતરજ ગામ, ખાતરજ ગામ દૂધની ડેરી પાછળ રોહિતવાસ, ડાયાભાઈ કાનાભાઈ દાદા એમનું.
બધું, તમને હિસાબ બધો મળી જશે. ના એ નહીં, એ તો ફોન આવે તો. ઓકે, તો મિત્રો સરસ મને જિજ્ઞેશભાઈ તમારા 15,000 રૂપિયા યોગ્ય જગ્યાએ સુપ્રત કરી દીધા છે અને thank you.
Thank you, thank you, આભાર જિગ્નેશભાઈ.
અને કમ્પ્લીટ પૈસા વપરાશે એની ગેરંટી. આભાર.